দ লা । jadi jangan ini berapa di ઓયસાલા કે દિનતા હે આલે બતાંગાય ગોરા ગોરીનો હા ને આ લખી પોગો કોની ગોરા કોઈનલ કે સાન મસ્તી રૂપટિયા કરે 3 ગુડી ખાય આમ ફુટકે આતાવો ને ફુટકે આતાવો ફસાય મને રાયને ફસાય આમરો છે ને બેટા ફસાય છે ને કીબા એ જ લો ફસાય મને રાય સલામ 3 ગુડી દે એક ગુડી ફસાય તો ન આખી કોલ અલ બેટા 3 ગુડી ખાય આમ ગુડીયા હા મેટિંગ દે હા ખેલ ભાઈ આ છે સૌરેગલ અમે જ લો કેતા કે બોલ એ બડા તુ જીન ડિસશન દેખા આવ તો તુસ બડા ઓન તુ મન ઓન કોન કે રાને બુજુન চল ইয়ে